નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું આઈ ખેડૂત પોર્ટલની અંદર એક નવી યોજના શરૂ થઈ ગયેલી છે. જે યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો રેકડી ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો તમને છે તે સહાય મળવા પાત્ર થશે અને હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. ચાલો તો આપણે યોજનાની વિગતવાર માહિતી મેળવીશું. આ યોજનાની અંદર બધા ભાઈઓને લાભ મળવા પાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ કે આ યોજનાની અંદર કયા ભાઈને કેટલો લાભ મળવાપાત્ર થશે એ વિશે માહિતી મેળવીશું. યોજનાનું નામ છે મિત્રો મહિલાઓને માછલી વેચાણ સાધન સહાય, જે સાધનો આવે છે એ માટે સહાય મળવાપાત્ર થશે. હવે આગળ આપણે મિત્રો વાત કરીએ તો કેટલી સહાય મળે છે એ વિશે વાત કરીશું. કુલ યુનિટ ખરીદના ખર્ચના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા સાત હજાર પાંચસો, બેમાંથી જે ઓછો એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. ઇન્સ્ટોલેટેડ બોક્સની અંદર એક હજાર રૂપિયા, સાદ બોક્સની અંદર પાંચસો અને જે રેકડાની અંદર મિત્રો વાત કરીએ રેકડાઈ, તેની અંદર મિત્રો તમને પાંચ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે અને વજન કોટાની અંદર એક હજાર સહાય મળવાપાત્ર થશે. જે યોજના છે તે મહિલાઓ માટે સાધન સહાય, એની અંદર મિત્રો જે રેકડી ખરીદવા માટે તમને પાંચ હજારની સહાય મળવાપાત્ર થશે અને આ યોજનાની છેલ્લી તારીખ આની અંદર વાત કરીએ એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી જેનો એક આપણે અલગથી વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલ છે. એ વિડીયો દેખીને તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રીમાં, બિલકુલ મફતમાં મિત્રો તમે ફોર્મ પણ ભરી શકો છો. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો. જે ભાઈને આ યોજનાની અંદર લાભ લેવો હોય તો આ યોજનાની અંદર લાભ લઈ શકે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.